બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસની લોકસભાની ટિકિટ જાહેર થાય તે પહેલા જ પહેલો ઘા રાણાનો અને બનાસની બેન ગેનીબેનના સ્લોગન સાથે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ચૂંટણી પ્રચારની શરૂઆત કરી. ગુજરાતમાં લોકસભાની ટિકિટો જાહેર થઈને ભાજપમાંથી બનાસકાંઠામાં ડોક્ટર રેખાબેન ચૌધરીને મેદાને ઉતાર્યા છે, તો કોંગ્રેસમાંથી વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ચૂંટણી લડવા મક્કમતા સાથે પ્રચારની શરૂઆત કરી છે. જો હજુ કોંગ્રેસ દ્વારા વિધિવત રીતે ટિકિટની ફાળવણી કે નામ જાહેર નથી કર્યું, પરંતુ આ વખતે આઝાદીના ઇતિહાસ બાદ પહેલી વખત ઠાકોર સમાજને ટિકિટ આવે તેવું ગેનીબેન ઠાકોરનું માનવું છે. ગેનીબેન ઠાકોરે ટિકિટ જાહેર થાય તે પહેલા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે અને સાથે સાથે બનાસની બેન ગેનીબેન કરીને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ વાયરલ થઈ રહી છે. ધાનેરાના ભાડલી ગામથી ચૂંટણી પ્રચારમાં ઉતરેલા ગેનીબેન ઠાકોરે ભલે લડવૈયા ઓછા હોય પણ ઇનામદાર અને લડાયક હોય, પરંતુ ભેગા કરીને મારી નાખે એવા ન હોય તેવી રીતે પૂરી જાત અને પૂરી તાકાતથી ચૂંટણી લડવાની કાર્યકરો અને લોકોને અપીલ કરી હતી. જોકે આઝાદીના પંચોતેર વર્ષમાં ઠાકોર સમાજને લોકસભાની ટિકિટ પહેલીવાર મળે છે અને જો પહેલીવાર ઠાકોર સમાજને ટિકિટ મળતી હોય તો મતરૂપી મામેરું ભરવા હવન કર્યું હતું. તો સાથે સાથે આયાતી ઉમેદવાર અને સ્થાનિક ઉમેદવાર વચ્ચેના ફરકને લઈને મતદારોને રીઝવવા ગેનીબેન લોકપ્રકારની શરૂઆત કરી છે. જોકે ગેનીબેન ઠાકોરના મતે વાવ વિધાનસભા ક્ષેત્ર છોડી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હું મતરૂપે મામેરું ભરવાનું આહવાન કરું છું. તો બીજી તરફ એક બાજુ બેંક, એક બાજુ ચાલુ સરકાર અને ડેરી, પોલીસ અને નોકરી, ત્યારે ડંકાની ચોટ ઉપર લખી રાખજો કે મારું ફોર્મ ભરવા આવે તે મારા લોકલ મતદારો અને સામેવાળા ઉમેદવારોનું ફોર્મ ભરવા આવે તે ઉત્તર ગુજરાતના આગેવાનો હશે. જો કે લોકોને મારા માટે કરીને બે દિવસ કાઢવાનો સમય પણ ગેનીબેન ઠાકોરે માંગ્યો હતો અને તમામ લોકોને અને આગેવાનોને તન મન ધનથી કામે લાગવા આહવાન કર્યું.
કાઢજો. બે દિવસ એટલા માટે કે બે હજાર સત્તરમાં વિધાનસભાની ચૂંટણી હું વાવ લડતી હતી. એ ટાઈમે એક બાજુ બેંક, એક બાજુ ડેરી, એક બાજુ ચાલુ સરકાર, એક બાજુ પોલીસ, એક બાજુ તમે જુઓ તો નોકરી માગે તો નોકરી, જે માગે રેલમ છેલ. અને એ ટાઈમે.